તો hello, good morning and welcome back to my YouTube channel. તો આજે છે ગુરુ પૂર્ણિમા, એટલે કાકી ગયા હે ધીણોધર, અમારા ગુરુ ધીણોધરે, તો એ ત્યાં ગયા હે, કાકા ક્યાંક કામથી બહારે ગયા હે અને હું ને મા ઘરે અહીં. અને આજનું જમવાનું આપણે રામ મંદિરના ત્યાં હે, કેમ કે આખા ગામનું જમવાનું ત્યાં હોય એટલા માટે આપને બી આમંત્રણ હે. તો આજે બપોરના ત્યાં જવું હોય જમવા માટે. હાલ તો મેં વિડીયો એડિટ કરીને બસ અપલોડ કર્યો, એટલું ટાઈમ થયો ને વાગરા કંઈક સવારના સાડા દસ. તો જો તડકો કેટલો આજે શાનદાર ખીલ્યો હોય. સાલું ભગવાનનું ખબર નથી પડતી કે કેવી સિસ્ટમ કરી નાખીએ ભગવાને. હમણાં બપોર સુધી ગરમી થાય, એકદમ ભયાનક તડકો પડે, બપોર પછી વરસાદ પડે અને રાતે ટાઢ પડે. મતલબ ત્રણેય ઋતુ એને તો એક જ દિવસમાં કરી નાખી ભગવાને. હાલ તો એવી પરિસ્થિતિ થઈ ગઈ. હમણાં તડકો એ ખબર નહીં કે પાછા વળી પાછા વાદળા બંધાઈ જાય અને વરસાદ ચાલુ થઈ જાય. તો જો વાગેરા દોઢ ને હજી અમે લોકો સ્ટેશને જ બેઠા બધા, કેમ કે જમવાનું હજી ચાલુ થયું હશે એવું કંઈ કહે તો અમને હજી વાર લાગશે. મતલબ આપને મળશે બે અઢી વાગે જમવા, એનાથી પહેલાં નથી મળવાનું. હવે અમે બધા પ્લાન કરી રહ્યા જવાનો, વાગેરા કંઈક પોણા બે. જો હજી બી અમને અડધો કલાક લેટ જમવા મળશે.
A few moments later.
તો બપોરના હું જમીને પહોંચ્યો કંઈક પોણા ત્રણ વાગે. જ્યાં એટલું મોડું થઈ ગયું હતું, કેમ કે રામ મંદિરમાં મતલબ શાંતિદાસ બાપુના એટલા બધા શિષ્યો હોય ને કે વાર લાગી જાય. ને આમે એ જમવાનું હોય ને લેટેસ્ટ થાય હર વર્ષે, કેમ કે જમવાનું હતું દરિયાસ્થાનમાં, મતલબ લોહાણા સમાજવાડીમાં હતું, અને એ કંઈક ચાલુ થાય સાડા બાર એક વાગે. જેમ કે પટેલના અંદર કેવું હોય કે અગિયાર વાગે કે સાડા દસ વાગે અગિયાર વાગે ચાલુ થઈ જાય, તો આપણે શું એક વાગે આરામથી ખતમ થઈ જાય જમવાનું. પણ અહીંયા ના હોય એવું, અહીંયા બાર વાગે ચાલુ કરે તો પછી ત્રણ વાગે બંધ થાય, એટલે અઢી ત્રણ વાગે બંધ થાય. બાકી મારા ભાઈબંધ એટલા આજે બેન એને મેં કીધું ભાઈ આજે શનિવાર, આજે મતલબ રવિવારે આપણે ક્યાંક હાલી તો બી બપોર પછી આપણે ફ્રી જઈ છૂટીએ બધાને, તો આપણે ક્યાંક તો ફરવા હાલી ધીણોધર હે કે ભાઈ માંડવી હે કે ક્યાંક, તો ઘણા દિવસથી આપણે હાલ્યા નથી. પણ ના કેને હાલવું નથી, બસ ગામમાં જ પડી રહેવું હોય, દુકાનમાં પડી રહેવું હોય, યા તો પછી ઘરે પડી રહેવું હોય, એવા બધા ક્યાંય હાલવા બી તૈયાર નથી. બોલો શું કરનારો? ગુરુ મંત્ર બોલનારો હે? તેમને પાટલો કાં સાફ કરેલી?
દીવો ક્યાં રાખે?
ઓ એના માથે દીવો રાખીશ કે તું?
દીવો, અગરબત્તી.
હે
મમ્મી આ કીધું તું.
હે આજે એક દિવસ કે પછી રોજે કરીશ?
ના, રોજ હું ના કરું.
એ આ શું પહેર્યું આમ કરતા? આ ક્યાંથી આવ્યું?
કાના કાના દર્શન કરવા ગયા હતા ને ત્યાં.
કયો કાનો?
મેં તને બાપાના ફોટા નતા બતાવ્યા.
અચ્છા ઈ કે હે
તારા રૂહે પર્સમાં પડી.
હે હવે પહેરશું.
પહેરીશ ને તુલસીની માળા.
હે
ખાઈ ના દીવો.
હે તો આજે બહુ ભક્તિભાવ જાગ્યો એ ખબર નહીં કેમ આજો. અચ્છા તો આજો રાગવી ગુરુ મંત્ર લખ્યો હોય.
સમાતું નથી.
કે બાપુજી દીધું હોય.
શું શ્રીનાથજી કો આદેશ સમાતું નતું.
ઓ
આટલી આટલી.
આટલા અક્ષર કર્યા
અચ્છા, તો ક્યાંથી મળ્યું?
મેં મોઢે લખ્યું હોય, મને આવડે રો.
એ હીરાનાથ બાપુ દીધો હોય.
હે
હીરા આપણે કંઠી બંધાવીને તો મંત્ર દે આપે.
હા, અચ્છા, એટલે એમ ત્યાંથી આવ્યો એમ કે
હોવે, તો એને આ યાદ એ આખું મોઢે.
તેમની કુંવારા બોલે એમ,
તને મંત્ર તને ગુરુ કરવા હોય તો હાલી સોમનાથ બાપુ પાસે.
એમની લગ્ન થઈ જાય પછી ના બનાવે ગુરુ
એવું ન હોય, આપણા સંપ્રદાયમાં એવું ન હોય.
એમ? ઓ અચ્છા,
પંચનામી છાંટથી નાખેલી હોય ને, વાંધો ના આવે.
શું કીધું?
ભૈયા મંત્ર યાદ રહે કે આ મમ્મીને દેવો હોય.
યાદ રે વાળી, મને બધું યાદ રહી હશે, સમજી ને સમજી ને યાદ રહી, તારથી વધારે યાદ રહી હશે.
હે
એને કંઠી નાખીને છાંટ
પાકો કર છે ને મને પાકો કર.
હા ભલે ભલે, તઈ તને આવડી ગયો આખો?
હા, પાકો કર, પાકો કર છે. બોલો.
બોલ.
ઓમ સોહમ ઓમ ગુરુજી ઓમ સોહમ ઓમકારા શિવ શક્તિ કા સંકલ્પ અક્ષર યોગી સબસે નારા ગુરુદેવ મંત્ર દિયો સદગુરુ દિયો ઉપદેશ જો સદગુરુ લાગે કરના સો સદગુરુ શિવ સમાના. અક્ષર યોગી સબસે નારા ગુરુદેવ મંત્ર દિયો સદગુરુ દિયો ઉપદેશ જો સદગુરુ લાગે કરના સો સદગુરુ શિવ સમાના. નહીં, સોરી સોરી, ફરી બોલો, ફરી બોલો.
જરાક મિસ્ટેક થઈ ગઈ, થઈ જશે થઈ જશે, એ બે દીમાં થઈ જશે. ના
ના ના ના,
હમણાં આખું બોલી
ના ફરી
આ અહીંયા સામે રાખવું એ પન્નું ના આવે.
ગઈ.
ના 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 થઈ જશે બે દિવસમાં. રે ભલે
નહીં આવડે રૂ
આવડ્યું એને
ભલે આવડે રહ્યું, સમજી ગયો.
નહીં કોણ
હા બોલ બોલ, ભલે બોલ ભલે બોલ
ફેરી કરવી જોઈએ.
ફરતી કરાઈ દો લેટ.
ભલે, ના બોલ, તું બોલ, હાલ છે માનશે નહીં જ્યાં સુધી ફરી નહીં સંભળાવી લે ને ત્યાં સુધી બોલ.
ઓમ તો
હા
ગુરુ મંત્ર સંપૂર્ણ ગયા છે ને આજુ કો આદેશ.
વાહ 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 વાહ, આવડી ગયો. હવે હું બી પાકો કરી લઈશ. ભલે રાખને ઉંમર રાખને દે, રાખી દે ભલે.
હાલે
પણ હું નાયો નથી હજી, દીવો કેમ લગાડું? પછી તું ગમત લગાડ્યો છે. भाई साहब आज तो कुछ और ही माहौल है घर का, एकदम भक्ति भाव में डूबे हैं सब. જો તો જો રાગવી પાટલો રાખીને માથે દીવો રાખીને હવે કંઈક તો પૂજા કરનારી હે. ગુરુ મંત્ર બોલશે. કેટલી વાર બોલીશ રાઘુ?
પાંચ.
પાંચ વાર. હે, એ કેને કીધું પાંચ વાર બોલાય?
જમી રાખી.
અચ્છા, હજી ફોટો રહેશે ભગવાનનું. Okay, so if you enjoy this video anyhow, તો please hit the like button and do subscribe. ફિર મિલેંગે, મતલબ કાલે મળશું નવા એક વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.